ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડા જિલ્લા પોલીસ અને જિલ્લા કલેક્ટરની સરાહનીય કામગીરી. પત્રકાર ઉપર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ કરાયા જેલ હવાલે. આરોપીઓ વિક્રમ હામા ભરવાડ અને સંજય હામા ભરવાડને અનુક્રમે ભાવનગર અને રાજકોટ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. અઢારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ પીપલગ રોડ યોગી ફાર્મ પાસે સંદેશના પત્રકાર કરુણેશ પંચમવેદી ઉપર કર્યો હતો જીવલેણ હુમલો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પીપલગના એક ડોક્ટર ઉપર પણ કર્યો હતો જીવલેણ હુમલો. બે હજાર ઓગણીસમાં મારામારી અને હુમલા મામલે ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી આરોપીઓ વિરુદ્ધ અરજી. અગાઉ ત્રણથી ચાર વખત ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરતા ડમ્પર ડિટેન કરી કરાયો હતો દંડ. ગુનાહિત માનસિકતા અને ખનીજ ખનીજ ચોરી જેવી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી લુખ્ખા તત્વોને પાસા હેઠળ કર્યા જેલ હવાલે. ખેડા એલસીબી દ્વારા તૈયાર કરેલ પાસાની દરખાસ્ત ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે મંજૂર કરાતા પોલીસે કરી કાર્યવાહી. પાસાનો હુકમ મળતા જ પોલીસે મોડી રાત્રે એકાએક આરોપીઓને દબોચી લઈ ભાવનગર તેમજ રાજકોટ જેલ હવાલે કર્યા. જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ દ્વારા કડક હાથે કામગીરી કરાતા લુખ્ખા અને અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જી હા દર્શક મિત્રો, દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે પત્રકાર ઉપર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. આરોપીઓ વિક્રમ હામા ભરવાડ અને સંજય હામા ભરવાડને ભાવનગર તેમજ રાજકોટની જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।